તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારું સ્વાગત છે યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ટેટ 2ના તમામ વિષયોનું ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે એની વાત કરીએ. પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયો બધા મિત્રો સુધી શેર કરવાનું છે, ભૂલતા નહીં. સમય ન બગડતા કટ ઓફ વિશે વાત કરીએ, આગળ વધીએ મિત્રો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે ગણિત વિજ્ઞાનના કટ ઓફની વાત કરીશું. ગણિત વિજ્ઞાનના જનરલ કેટેગરીના ઉમેદવારો હોય અને જો એને 73 માર્ક હોય પુરુષોને, એટલે પુરુષોને ભાઈ કંઈ ચિંતા કરવાની જરૂર નથી, એટલે તમારું સિલેક્શન છે થઈ જશે. પહેલા રાઉન્ડ, બીજા રાઉન્ડમાં તમારું સિલેક્શન થઈ જાય એમ તમારે સમજવાનું છે. પછી ભલે 600
પછી ભલે 627 ઉમેદવારો આવે, એના માર્ક એડ થાય કે ન થાય, તમારું સિલેક્શન છે થઈ જાય છે. જનરલ મહિલાની વાત કરીએ તો 71 માર્ક્સ હોય એટલે મહિલાઓનું સિલેક્શન છે થઈ જવાનું છે ગણિત વિજ્ઞાન વિષયમાં. એસઈબીસી કેટેગરીની વાત કરીએ કે એસઈબીસી કેટેગરી માટે છે પુરુષોને 70 માર્ક હોવા જોઈએ અને મહિલા હોય તો મહિલાઓને છે 69 સી માર્ક્સ હોવો જોઈએ. ઓકે, એના પછી મિત્રો, નેક્સ્ટ કેટેગરી આવશે ઈડબ્લ્યુએસ
કેટેગરી. ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર જો જોવા જઈએ તો પુરુષ હોય તો પુરુષોને મિત્રો 70 માર્ક્સ અને મહિલા હોય તો મહિલાઓના છે 69 માર્ક્સ હોવા જોઈએ. એના પછી નેક્સ્ટ વાત કરીએ એસસી કેટેગરી માટે, તો એસસી કેટેગરીની અંદર જો ભાઈ પુરુષ ઉમેદવાર હોય તો 68 માર્ક તો હોવો જોઈએ તો સિલેક્શન થાય અને મહિલાઓના છે એને 66 માર્ક્સ હોવા જોઈએ. અને મિત્રો, જો તમને એમ થતું હોય કે આમાં આવું હોય, એસટી કેટેગરીનું પુરુષોનું જોવા જોઈએ તો 66 હોવા જોઈએ, મહિલાઓને 65 માર્ક હોવા જોઈએ. એના પછી આપણે સામાજિક વિજ્ઞાન વિશેની વાત કરીએ કે ભાઈ સામાજિક વિજ્ઞાનમાં જનરલ કેટેગરી માટે છે પુરુષોના હોવા જોઈએ 72 માર્ક અને મહિલા હોય તો મહિલાઓ
હોવા જોઈએ 69 માર્ક.
એના પછી એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એસઈબીસી કેટેગરી માટે છે એ 68 માર્ક હોવા જોઈએ પુરુષોને, મહિલાઓને છે 67 માર્ક્સ હોવા જોઈએ. એના પછી નેક્સ્ટ વાત કરીએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે પુરુષોને હોવા જોઈએ 65 માર્ક્સ, મહિલાઓને 65 હશે તો પણ એનું સિલેક્શન છે થઈ જવાનું છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ આપણે એસસી કેટેગરી માટે, તો એસસી કેટેગરીમાં પુરુષોને 64 માર્ક્સ હોવા જોઈએ અને મહિલાઓને 63 માર્ક્સ હોવા જોઈએ. એના પછી એસટી કેટેગરીની વાત કરીએ તો મિત્રો, એસટી કેટેગરીમાં પુરુષોનો અહીંયા 63 માર્ક હોવો જોઈએ અને મહિલાઓને અહીંયા 62 એટલા માર્ક્સ હોય એટલે એનું સિલેક્શન પણ
થઈ જવાનું છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે વાત કરીએ કે વિદ્યા સહાયક ભરતી શરૂ ક્યારે થશે?
તો વિદ્યા સહાયક ભરતી ટૂંક સમયમાં ફરી શરૂ થઈ શકે છે, કારણ કે કમિટી દ્વારા વેરિફિકેશન પૂરું થવાની તૈયારીમાં છે. તે પૂરું થાય એટલે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ આવી જશે અને ભરતી પ્રક્રિયા શરૂ થશે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.